જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે સત્યાવીસ લોકોની હત્યા કરવામાં આવી, આતંકવાદી સંગઠન દ્વારા જે રીતે ક્રૂરતાપૂર્વક તેમને માર મારવામાં આવ્યો, તેમના ઉપર ગોળી ચલાવવામાં આવી, તેને લઈને સમગ્ર ભારતમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં હલ્લાબોલ જોવા મળી રહ્યો છે અને ચારે બાજુ માત્ર આ એક જ ઘટનાની ચર્ચાઓ ચાલી રહી છે. અને તે વચ્ચે ગુજરાતના નેતાઓ, તે પછી સત્તા પક્ષના હોય કે વિપક્ષના હોય, તેઓ પણ આ મુદ્દે સતત ચર્ચા કરી રહ્યા છે, તેમના નિવેદનો સામે આવી રહ્યા છે. અને તે વચ્ચે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ દ્વારા પણ આ ઘટનાને લઈને નિવેદનો સામે આવ્યા છે. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. જે સમયથી જ ચારે બાજુ આ ઘટના ચર્ચામાં જોવા મળી હતી, જેમાં જમ્મુ કાશ્મીરના પહેલ નગરમાં જે રીતે સત્યાવીસ લોકોની હત્યા કરવામાં આવી, ગોળી મારવામાં આવી, ત્યારબાદ કોંગ્રેસના નેતા geniben thakor દ્વારા આ ઘટનાને લઈને નિવેદન આપવામાં આવ્યું છે. તો પહેલા તેમને સાંભળી લઈએ કે તેમણે વધુમાં શું કહ્યું.
સરકાર એની સામે કડકમાં કડક કાર્યવાહી કરે અને હું તો એવી અપેક્ષા રાખું કે જે રીતે ઇન્દિરાજીએ એક નિર્ણય, કડક નિર્ણય લઈને પાકિસ્તાનને પાઠ ભણાવ્યો હતો, એવો ને એવો પાઠ ભણાવે આ સરકાર. અને વિપક્ષ હોય કે તમામ, જ્યારે દેશની વાત હોય ત્યારે સમગ્ર દેશના નાગરિકો હોય, આમ જનતા હોય, જે કંઈ દેશના તમામ પાંખના જે વડાઓ હોય, એમની સાથે દેશના તમામ લોકો છે અને આવી કડક કાર્યવાહી હું માનું ત્યાં સુધી કરવી જોઈએ.
જી, જે રીતે વાત કરવામાં આવે તો geniben thakor દ્વારા આ સમગ્ર ઘટનાને વખોડવામાં આવી છે અને કહી શકાય કે તેમણે દુઃખ પણ વ્યક્ત કર્યું છે આ ઘટનાને લઈને, જેમાં સત્યાવીસ લોકોના મૃત્યુ થઈ ચૂક્યા છે. અને ત્યારબાદ આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ એવા ઈશુદાન ગઢવી દ્વારા પણ આ ઘટનાને લઈને નિવેદન બહાર પાડવામાં આવ્યું છે. તો પહેલા તેમને પણ સાંભળી લઈએ કે તેમણે વધુમાં શું કહ્યું.
જમ્મુ કાશ્મીરના પહલગામમાં જે રીતે આતંકવાદીઓએ કાયરતાનું કામ કરી અને ટુરિસ્ટ સહિત નાગરિકોને છવ્વીસ લો નિર્દોષ લોકોને જે છવ્વીસ થી વધુને મોતને ઘાટ ઉતાર્યા છે, એ ખૂબ જ દુઃખદ ઘટના છે. ઈશ્વર તમામ મૃતકોને એમના ચરણોમાં સ્થાન આપે એવી પ્રાર્થના કરીએ છીએ. સાથે સાથે આ કાયરતાનું કામ છે, આતંકવાદીઓએ જે કાયરતાપૂર્ણ કામ કર્યું છે એમને ક્યારેય માફ કરી શકાય એમ નથી. સરકાર જે પણ કદમ ઉઠાવે, કેન્દ્ર સરકાર, એમની સાથે અમારી લાગણી છે, સમર્થન છે. ગુજરાતના પણ ત્રણ જેટલા ટુરિસ્ટોનું મોત નીપજ્યું છે સુરત અને ભાવનગરના, એમને પણ ભગવાન એમના ચરણોમાં સ્થાન આપે, એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે. અને અમારી આમ આદમી પાર્ટીની સુરતની ટીમ અને ભાવનગરની ટીમ પણ એમના ઘરે સંવેદના વ્યક્ત કરવા જઈ રહી છે. પણ એટલું જ કહેવાનું છે કે આ કાયરતાના જે કામગીરી કરી છે આતંકવાદીઓએ, કાયરતાપૂર્ણ જે કામગીરી કરી છે, એને હવે એક્શનનો સમય આવી ગયો છે. કેન્દ્ર સરકાર ઠોસ કદમ ઉઠાવે અને કેન્દ્ર સરકારના દરેક કદમની સાથે આમ આદમી પાર્ટી અને એમનું આખું સમર્થન છે.
જે જે રીતે વાત કરવામાં આવે તો જમ્મુ કાશ્મીરમાં જે ઘટના બની છે તેની ટીકા પણ ઈશુદાન ગઢવી દ્વારા કરવામાં આવી છે અને ચારે બાજુ આ ઘટનાને લઈને શોકની લાગણી અનુભવાઈ રહી છે. તેમજ તેના સિવાય ગોપાલ ઇટાલિયા દ્વારા પણ ટ્વીટ કરવામાં આવ્યું છે, પોતાના સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવામાં આવી છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.